વરસાદ આવી જાય તો મજા મજા આવી જાય આપણે. નયન કુમાર જો ચેકિંગમાં ઊભા છે. રમવા વાતાવરણ કંઈક એમ છે કે અત્યારે તડકો છે, પણ વરસાદ આવી જાય તો મજા મજા આવી જાય, મજા મજા આવી જાય આપણે. તો જાય છે આપણે વાડીએ. જોવો તમે વાતાવરણ.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palms. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free. You know.
આપણી પેલા છે ને મહેમાન આવી ગયા છે વાડીએ. જોવો બધી નિરીક્ષણ થવા માંડ્યું છે. તો આ રાપુ છે ને કાઢી નાખવાની છે અને લગાડવાની છે આ, કારણ કે આ થોડીક નાની છે અને આ નવી લીધી છે. આનો ઉપયોગ કરશું. બહુ વજન છે એમ તો. જો બોડી બિલ્ડિંગ કરવું હોય તો કામ આવે એવી છે.
अच्छा, हमको सिखा रिया है।
બોડી બિલ્ડિંગ કરો નવી રાપુથી. તો આ બધી કાઢવી જોઈએ અને આ ફિટ કરવી જોઈએ. તો હાલો એ કામ કરી નાખી. એર મિસાઇલ સીધી આમ જા. આમ કેવું આવે? નયન કુમાર જો ચેકિંગમાં ઊભા છે, બરોબર થાય છે કે નહીં? મૈથા રાખી. હાલો તૈયાર થઈ ગયું છે. રઉપુઆ જોવે છે માંડવી. હુયા બુયા કેવા ખૂટા એવું ગણે છે. જો આવા હુયા બેસી ગયા છે.
ચાલો આપણે હાથી હાકી નાખ્યું ને અત્યારે હે ને હવે નીણ વાટવા આવ્યા છે ઢાંઢા હાટું. જો એટલું ખડ થઈ ગયું છે, કીધું હાલો વાઢી નહીં અને પછી જઈએ ઘરે. વાગી ગયા છે અત્યારે પોણા બાર અને આપણે મૂળા લઈ લીધા છે, તો હવે જઈએ ઘરે. શું કરે છે ભાણિયા નહીં દેખાડું તમને.
મકાઈ તો મારા પપ્પાને બાંધી હતી ને હું તો મોટરસાઇકલ લઈને હાલતો થઈ ગયો.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmare.
ચાલો તો જમવામાં ઢોકળા હતા, મૂળા હતા, કાકડી હતી, વઘારેલો રોટલો હતો, ચટણી હતી, ઘોડાનું શાક હતું, ભાત હતા અને રીંગણા બટાટાનું શાક હતું.
કમલેશ કુમારને એ કપડાં લેવા ગયા હતા, એ ઠેઠ બે વાગ્યે ઠેઠ આવ્યા. મેં તો ત્યારે કોફી બનાવી લીધી, કોલ્ડ કોફી અમને બહુ ભાવે ને એટલે. પછી તો આપણે હબડકા ઉપર હબડકા ભરવા માંડ્યા અને કુણિયો તો હુઈ ગયો તો. કેમ હુઈ ગયો તો કહું? કેમ કે એને સાર જોડી લુગડા લીધા એટલે થાકી ગયો.
આ હે કુણિયાના.
બપોર પછી પાછું આપણે હાથી જોડ્યું, કેમ કે પાછું રહી ગયું હોય ને બધું તો ન પૂરું થાય.
Bullet bullet. હે હર્ષવર્ધન, હર્ષવર્ધન ને આવી ગયા એ હાથી અક્ષર અંદર ભીનું હોય કા હાથી આગળ કે તમારે આખું હોય તો આવી જાવ કા. હાલો છેલ્લી ઉથલ હે હવે. એક હાથી છોડીને બીજું.
તો હવે આંકવાની બેલી, તો આપણે એના બધી રાપુ જો છોડવી જો હે. જો સીધા આ મોટી રાપ ચડાવવાની. ચાલા છોડી ના હજી એક બાંધેલી વારો બાંધો બેલી. તો હાલો હાથી હાલી ગયું છે. તો હવે જો ઢાંઢાને સારી મજા આવે એને સરવાની. ભાણિયાને જવાનું ઘરે, પણ ભાણિયો જડતો નથી. કેટલા ઠેકાણા ગોઈતો, વાડામાં હોય તો કોણ જાણે. અહીં તો માયરો લાગે આગળ ગયો. એ આગળિયા માયરો ને અહીંયા શું કરો છો? શું વગાડતો ઢોલકા? હાલો બધા તૈયાર થઈ ગયા છે. સાધન સામગ્રી જો બધા હવ હવ ની લે છે. કુણીએ હજી બપોરે નવા કપડા લઈ આવ્યા ત્યાં તો પહેરીને બેસી ગયો.
મામાએ કરી દીધું ચાલુ તારા.
આ ભૂખ લાગી ગઈ.
तेरा तो गेम बजाना पड़ेगा।
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get
હજી ખેલા તું રિહાઈ જતો હતા. હજી ખેલા છેલ્લે મૂકવા ગયો ત્યારે બરાબર આવી રમવા વાળા.
એ કી બાજુ નીકળ્યા તને ખબર છે? આ બાજુ ક્યાં કામ ગઈ?
ટ્રેન તો હે મોડી, ઈ પાછી કેટલી વીસ ને ત્રીસ ત્રીસ મિનિટ મોડી છે ટ્રેન પોરબંદર વાળી.
તો અડધી કલાક ટ્રેન મોડી આવી, પણ આખરે ટ્રેન આવી ગઈ ને પછી વયા ગયા ભાણિયોની.
ચાલો ટ્રેનમાં તો બેહારી દીધા ને હવે હું જાઉં છું પાછો ઘરે.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're Something out of my nightmares, standing right there. But if I lay down.
તો પોણા નવ જેવું વાગી ગયું છે ને હું પૂગી ગયો છું વાડીએ. અને કાલ તો ભૂંદરા આવ્યા હતા, તો આજે છે ને ધ્યાન રાખી જો હે, માંડવી હે ને માંડવીની હરી કરી ગયા હતા. જો આવી તો જો ચાંદો તો જો આજ એટલો હે, એટલે કે ફૂલ મૂન હે જો આજ. બા એટલું ઝૂમ થાય, પણ આપણે એવો બધો કેમેરો નહીં ને એટલે. જા ચાંદો લેમ્પ બેમ્પ ગોતી ને હવે હે ને આ બધે ફિટ કરવાના છે પાછા.
ઉંદરડો નીકળ્યો છે, પણ લેબડી તોડી નાખી.
લ્યો, ઉંદેડા એ બધી પથારી ફેરી નાખી છે ને ભૂંદરા આવી જાય છે. આજે લેમ્પ બેમ્પ ને એવું કરવું છે, પણ આનું શું કરવું હવે? ચેકિંગ થઈ હે, લાલ લેમ્પ થાય, ડેન્જર લાઇટ. હા, કેમ નથી થતો?
થઈ ધીરે ધીરે થઈ એ તો આખી બધી.
લેમ્પમાં હોલ્ડર બદલાવ છે, બધા બગડી ગયા છે. અને આ ભીમભાઈ જો નવા લેમ્પ લઈ આવ્યા છે, કંઈક કલર કલરના થાય એવા. જો આ ફરતું હોય છે, ફરે
હમ અરે
ના ફરે. હા,
બે.
ચેક કામકાજ કરી દીધું ચાલુ. એટલે આ બધી કરતા મોબાઈલ ની સારી લાઈટ પડે. સરખી ચાર્જિંગ જ બંધ થઈ ગઈ. હલો, ચેકિંગ થાય હવે. બે શેડા ભેગા થઈ જાય પીળો થાય, નકર લાલ થાય. શોર્ટ ચાલુ થાય ને તો. હાલો, લાલ થઈ ગયો. હવે ભલે ભૂંદરા આવતા. ચાલો, આપણે શોર્ટ તો ચાલુ થઈ ગયો, જો લાલ લેમ્પ થઈ ગયા છે, પણ હવે ચેકિંગ કરવાનું કે આ પીળો લેમ્પ થાય કે નહીં. એટલે સિરીઝ એટલે બે શેડા ભેગા થાય કે અથવા ભૂંદરું ભીંદરું આવે ને તો પીળો લેમ્પ થાય. ખબર પડી જાય કે ભૂંદરું આવે, આપણે ધોકા લઈને ભાગવાનું એની વાહે.
अच्छा, हमको सिखा रिया है।
હલો, પીળો લેમ્પ, ચેકિંગ ચેકિંગ, બે શેડા ભેગા. હા, થયો થયો થયો, થઈ ગયો થઈ ગયો. હાલો, ભૂંદરું પકડાઈ ગયું ધોળો ધોકા લઈને. હમ એ સારું ઉડે નહીં કા ઓલા લેમ્પ.